ઉપલેટા તાલુકા પત્રકાર સંઘના શુક્લ પરિવાર દ્વારા મહાદેવને થાળ અર્પણ કરવામાં આવ્યો હતો. શુક્લ પરિવારની સેવાને બિરદાવવા પત્રકાર સંઘ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. અહીંના નીરવ ન્યૂઝ એજન્સીવાળા પત્રકાર રાજેશ શુક્લ દ્વારા સોમનાથ મહાદેવ મંદિર ખાતે તારીખ ચૌદ જૂનના રોજ શનિવારે સાંજે સાત કલાકે મહાદેવને થાળ ધરાવી પત્રકારો તથા મંદિરના સેવકો માટે ભોજન પ્રસાદનું આયોજન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં રાજેશ શુક્લ દ્વારા મહાદેવની આરતી કરાઈ હતી, જેમાં તમામ પત્રકારો ભક્તિભાવ સાથે જોડાયા હતા. ત્યારબાદ પત્રકારોની એક મીટિંગ પ્રમુખ કૃષ્ણકાંતના અધ્યક્ષસ્થાને મળી, જેમાં રાજેશ શુક્લની વિવિધ સેવાઓને ધ્યાને લઈ પત્રકાર દ્વારા પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ તથા મંત્રી ભરતભાઈ રાણપરિયા તેમજ જગદીશભાઈ રાઠોડ દ્વારા સાલ ઉઢાડી હારતોરા કરી સન્માન આપવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત આગેવાનો, પત્રકારો અને સ્નાયુ મિત્રોએ પણ હારતોરા કરી રાજેશ શુક્લનું સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી, સ્વસ્તિક બિલ્ડર્સવાળા ધરણાથભાઈ સુવા, વેપારી આગેવાન ભીખાલાલ ઝાલાવાડિયા, મંદિરના મહંત વિવેકભાઈ અપાનાર્થી, કોર્પોરેટર રઘુભા સરવૈયા, કનુભાઈ બારૈયા, મહેન્દ્રસિંહ જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.